નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડબ્રહ્મા અંબિકા માતાજીના મંદિરમાં સાબરકાંઠા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા ધ્વજા ચડાવવામાં આવી. સાબરકાંઠા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા ખેડબ્રહ્મા અંબિકા માતાજીના મંદિરમાં સાબરકાંઠા પ્રાથમિક શિક્ષકના તમામ હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં શિક્ષકગણ હાજર રહીને ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડથી પગપાળા ચાલીને ચાચર ચોકમાં જય અંબેના નારા સાથે માતાજીની ધજા ચડાવી હતી અને મા અંબાના ચાચર ચોકમાં ધજા ચડાવીને શિક્ષકગણના તમામ હોદ્દેદારોએ મા અંબાના આશીર્વાદ લીધા હતા.
આદ્યશક્તિનું પર્વ એટલે નવલી નવરાત્રિ. નવલી નવરાત્રિના પ્રથમ નોરતે સાબરકાંઠા જિલ્લાના પ્રાથમિક શિક્ષકો, બાળકો અને સમગ્ર શિક્ષણ પરિવારની સુખાકારી અને ઉજ્જવળ ભવિષ્યની મનોકામના કરી અને ખેડબ્રહ્મા માતાજી અંબેમાના મંદિર પર ધજા ચડાવવાનું આયોજન સાબરકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા થયેલું અને ધજા ચડાવી અને ખૂબ મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહી અને ધન્યતા અનુભવી. સાથે સાબરકાંઠા જિલ્લાના આમંત્રણને માન આપીને કર્મચારી મહામંડળના પ્રમુખ અને ખૂબ મોટી સંખ્યામાં હોદ્દેદારો ઉપસ્થિત રહી અને ધજા ચડાવી. સાબરકાંઠા જિલ્લાના આઠ તાલુકાના મોટી સંખ્યામાં શિક્ષકો અને હોદ્દેદારો ઉપસ્થિત રહી અને માતાજીને ધજા ચડાવવામાં આવી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.